દુનિયાની
સાથમાં.
હા, એવું જોઈએ.
કેમ છો અરવિંદભાઈ? મજામાં?
ગાવાનું.
જય માતાજી.
તું મારા સપોર્ટમાં, હું તારા સપોર્ટમાં, લડી લઈશું દુનિયાની સાથમાં.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધા જોરદાર હોય, મા ભગવતી રામદેવ પીરને પ્રાર્થના કરું છું કે બધા જોરદાર હોય, પણ મેં પણ જોરદાર છું. અત્યારે વાગી ગયા છે સવારના નવથી દસ વાગ્યા છે અને અમે જઈ રહ્યા છે બારિયા, દેવગઢ બારિયા. તો તમને ખબર છે, દેવગઢ બારિયા જાય એટલે રસ્તામાં બામરોલી ગામ આવે છે. તો બામરોલી ગામમાં મારા ખાસ મિત્ર, જીગરદાન દોસ્ત એવા, અમે સાથે કામ કરીએ છીએ. ભજનોમાં ખૂબ ધૂમ મજા આવે છે. જાણીના પ્રોગ્રામમાં તમે અમને જોવો જ છો. તો આપણી સાથે છે આજે મનહર બારિયા. ઘણા દિવસે દિવસ પછી આપણા બ્લોગમાં આવ્યા છે. તો મનહર બારિયાને એવું કેવું છે કે અહીંયા એમના ઘરે ફોન કર્યો તો નહીં મળ્યા. એ એ ઓફિસ ઉપર છે અત્યારે, બરાબર છે? મનહર બારિયા અત્યારે ઓફિસ ઉપર છે અને મારે સાથે પણ આપણા વીઆર નાયક, એમ કહેવાય કે મહાદેવનું ખૂબ પાત્ર ભજવ્યું. તો આજે આપણે બારિયા તરફ જઈએ, એમને થોડું ઘણું કામ છે. આ લોકેશન જોતા જતા જઈએ હે ભાઈ. તો લોકેશન જઈ પણ મળે તો આપણે બામરોલી ગામમાં આવી છે, તો આપણને થોડું ઘણું પસંદ આવ્યું છે, બરાબર? તમારા ચાહકોને બોલી જાઓ ને.
બસ કઈ નહીં, પૈ તો ગયા છે.
બરાબર. તો મનહરભાઈને ફોન આવી ગયો છે અત્યારે, બની રહીજો. તો દોસ્તો, આ છે આપણા સિંગર એવા મનહરભાઈ બારિયા, બામરોલી. તમે દરેક ભજનો પણ સાંભળ્યા હશે, મારી ચેનલ પર તમે ખૂબ જોવો છો. તો મનહરભાઈ બારિયા બોલશે બે શબ્દ અને એમની ઓફિસ કઈ છે એ પણ કહેશે.
જય માતાજી મિત્રો, હું છું મનહર બારિયા. આજે બહુ સમય ગુલાબભાઈ બારિયાને મળ્યા છીએ અમે. અત્યારે અમે અહીં બેઠા હતા, થોડું કામ હતું એટલે ઘરે મજા નહીં આવે. તો ગુલાબભાઈને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે વધારે કંઈ કહેવું નથી, પણ અમે ટૂંક જ સમયમાં નવી એક ટીમલી બનાવવાના છીએ સાથે મળીને. તો
એ ટીમલી લખવાની ચાલુ છે એક ભાઈ કન, એ ભાઈનું નામ હતી આપણે લેશું, પણ એ લખવાની થોડોક ટાઈમ લાગે ને ભાઈ, ટીમલી ટાઇટલ રાઇટિંગ કરવાના એટલે. અને ખૂબ સરસ ભાઈ મહેનત કરે છે, કારણ કે જોરદાર જોરદાર નવા નવા અંદાજમાં લાવશે.
એટલે જેવો ભજનમાં સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો એવી આશા રાખું છું. જય માતાજી.
જય માતાજી. મળીએ આપણે દેવગઢ બારિયા જઈને. બાકી અહીં લોકેશન જોવા અમે નીકળ્યા છીએ, કંઈક નવું સોંગ કરવાનું છે, તો લોકેશન આપણે પહેલું જોવા પડે ને ભાઈ, બરાબર છે? મનહર બારિયા ઓફિસ ઉપર મળી ગયા તો ડાયરેક્ટ ઘરે ઘરની મુલાકાતની આપણે ઓફિસની લીધી, બરાબર? તો તો મિત્રો હવે તમે ખાલી જોજો મનહર બારિયાની ઓફિસ કેવી છે, બરાબર છે? અને તમે આપણે બામરોલી ગામના તો ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો કે ઓફિસ કઈ કઈ જગ્યાએ છે, ઘરે નહીં મળે તો એમની ઓફિસ કઈ છે એ ઓફિસ જ મળે, બરાબર છે?
કઈ જગ્યાએ છે, બરાબર? મળે તો અહીં મળશે.
પ્રશ્ન વાત માટે ઓફિસે મળે.
હા, પ્રશ્ન વાત માટે ઓફિસે મળે, ઘરે નહીં મળે, બરાબર છે?
નમસ્કાર મિત્રો, એમાં એવું છે કે હું ઘરે ના હોય તો આ પથ્થરનું નામ અમે ઓફિસ પાડેલી છે, એટલે ગુલાબભાઈને પણ ખબર છે કે આ કઈ જગ્યાએ હોય છે. એટલે અમે અંગત તમારી કોઈ પણ વાત હોય અમે આ જગ્યાએ બેસીને વાત કરીએ છીએ અને બધા મારા ખાસ મિત્રોને ખાસ બધાને ખબર છે કે આ કઈ જગ્યાએ બેસીને વાતચીત કરે છે અને કઈ જગ્યાએ બેસીએ છીએ. એટલે તમારે બી ક્યારેક મળવું હોય તો અહીં આવી જજો, મારા ઘરની બાજુમાં જ છીએ.
આવી જજો, બરાબર. તો મળીએ ભાઈ, ચાલો જય શ્રી રામ.
ચાલો, જય માતાજી.
હા ચાલો મળીએ હો ને. હા તો દોસ્તો ફાઇનલી આપણે અહીંયા દેવગઢ બારિયા બરાબર આવી ગયા છે. તો પૌવા બવા ખાધા, નાસ્તો કર્યો, પણ શું લેવાના છે તમને બતાવશું અમે, તો બન્યા રહેજો, બરાબર? બસ શાંતિ. કેવું શું આવ્યું? શું સામાન લીધું? શું લીધું?
આ રીંગણ છે, પછી ડુંગળી છે, મરચા છે, ટામેટા છે, બધું.
આટલો મોટો ઠેલો?
હજુ ભરવાનો છે.
વાહ ભાઈ. દોસ્તો આપણે આ વેચાત ભાઈ શું લીધું છે? રીંગણ મરચી લીધી છે. આપણે ગાડી અહીં પાર્કિંગમાં મૂકીને ત્યાં જતો હતો, પણ ત્યાં પહોંચી નહીં શક્યો, કારણ કે હમણાં રસ્તામાં ગાડી મૂકવા પડે યાર, અને કોઈક પકડી જાય ગાડીને. કઈ નહીં, બન્યા રહેજો. અને દેવગઢ બારિયાની કેટલી મોજ કરી તમને બતાવી ભાઈ. અને કંઈક નવા નવા અંદાજમાં. અને દેવગઢ બારિયાથી અમે જવાના છે ડાયરેક્ટ ઘોઘંબા, બરાબર? તો આજે બે એમ કહેવાય કે દેવગઢ બારિયા તાલુકો, ઘોઘંબા તાલુકો, તો બે તાલુકાનો વિડીયો આવવાનો છે આપણી સમક્ષ જોરદાર જોરદાર કંઈક નવા અંદાજમાં. તો તમે બન્યા રહેજો, તમારા માટે કંઈક નવું નવું મેં લાવીશ. અરે યાર, તો કઈ નહીં, ખૂબ મજા આવશે, બરાબર? કેટલી મજા આવે દેવગઢ બારિયાની, તમે કહેજો, કોમેન્ટ કરજો. કેસે કેસે લોક કેટલા લેવાના છે તમારે? તમારે
મારે તો ચાર પાંચ લઈ તો ઓછા પડે એમ છે, પણ
ચાર પાંચ પણ આપી દઉં મેં, અમારે ઉપાડ્યા મેં બી.
એવું
હવે તો લઈ લો. મામા મારી પદ્માને કે મારે કેટલા લેવા કરો?
આ લઈ લે.
પણ પાંચસો ની નોટ છે નહીં હાલ.
પાંચસો નોટની દુકાન
તો દોસ્તો તો દોસ્તો આપણે રીંગણ મરચી ટામેટા ભાઈ લે છે, બરાબર, દેવગઢ બારિયાથી. તો કઈ તમારી પણ હોતી હે
એકસો વીસ.
તો લો, આપી દો. લો કાકી, કેવું છે તમારું? શું કેવું છે? બસ મજામાં. કયું ગામ છે આપણું? પીપલોદ. પીપલોદ હે ને, બરાબર છે. અમારું ગામ આપણે ગુંદી. હા તો ફાઇનલી દોસ્તો આપણે લીધું છે અને આ બાજુ તો દારૂ બારૂ બધું મળે છે, પણ આપણે તો યાર રીંગણ મરચી લીધી.
દેશી ના દેશી ના કે બિહારી? દેશી. હા, એ તો બીજી વાત તમે બોલો, લીલો મરચા
તમારી ઈચ્છા ભૈયા.
બે હોમે આલી છે. કઈ લેવું હોય તો?
ધૂરી રહી મારી પીતળી રે માળા.
હા હા બરાબર.
Thank you. તો દોસ્તો આપણે
બસો રૂપિયા ઉડાડી નાખ્યો તમારા.
ઓકે,
ના, ડુંગળી ડુંગળી લીધી છે.
તો હવે ફાઇનલી આવી ગયું ને તમારે બધું ભાઈ?
આપણે બધું આવી ગયું.
કુછ બાકી આવી?
નહીં, કુછ બાકી નહીં, बस बहुत मजा आया.
દેવગઢ બારિયા કેવું તમને લાગ્યું? બહુ મજા આયા ને? તો ફિર કે
बहुत दिनों के बाद आया मैं इधर.
અભી કાકી આ ભાઈ અમેરિકા રહે છે. હા, તો આ જોઈને બહુ ખુશ થઈ ગયો. હા, ભારે પગારીએ તો.
ऑनलाइन आता है इसलिए तो आपका कहना नहीं चल रहा है, दूसरे के पास जाना पड़ेगा.
તો આ ભાઈનો વિડીયો સ્પેશિયલ ઉતાર્યો મેં, આખો વિડીયો ઉતાર્યો દેવગઢ બારિયાનો. શું શું લાવો આ કહેતા ને, આ શું કહેવાય એમ કહેતા ને હમણાં, એટલે આપણે ખબર નહીં. આ લેવું છે?
फुलेवर नहीं चलेगा चलेगा.
ચલેગા ચલેગા ચલેગા, ફુલેવાર ચલેગા. તો આ ભાઈ બહુ રાજી થઈ ગયા. અમારે વાડી છે તો અમેરિકા રહે છે, લગભગ આઠ નવ સાલ થઈ ગયા. कैसा लगा तुम्हें?
જોરદાર જોરદાર.
समझा नहीं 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 फिर આ. તો દોસ્તો ફાઇનલી આપણે ઘોઘંબા પહોંચવાની થોડી વાર છે. બારિયા મોજ કરીને હવે નીકળ્યા છે પાછા ઘોઘંબા. ખતરનાક મોજ કરી. બાકી ઘોઘંબા જઈને આપણે કેવી મોજ કરીએ તમને બતાવીએ પાછા. બરાબર બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ ઘોઘંબા. બરાબર છે, ઘોઘંબા. તો મારી સાથે વીઆર નાયક, હંસર નાયક પણ વેચાતભાઈનું સોંગ લખેલું છે, મેં સિંગિંગ કરવાનો છું, વેચાતભાઈ પણ કરવાના છે, દોસ્તી માટેનું છે. તો આપણે આવી ગયા છે ફર્સ્ટ વાર તમારા તમારી સમક્ષ ગણેશ મ્યુઝિક બ્લોગમાં હરસિદ્ધિ સ્ટુડિયો.
હર્ષિદ ફર્સ્ટ વારમાં હર્ષિદ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થવાનું તમારે
હા, આ ભાઈનું મેં તો વચ્ચે કરી છે, પણ આ ભાઈનો ફર્સ્ટ વાર થવાનો છે હરસિદ્ધિ સ્ટુડિયોમાં.
કરી છે.
તો કેવો છે હરસિદ્ધિ સ્ટુડિયો? ચાલો આપણે જઈએ અંદર, કોણ છે શું કરીએ, બરાબર? શું કેવું તમારું? બરાબર ને? જોરદાર ને? તો બન્યા રહેજો અને આપણે જઈએ. હાલો ફર્સ્ટ વાર હરસિદ્ધિ સ્ટુડિયોમાં આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આવું કંઈક છે, આવું છે જોરદાર. બોલ બોલ બોલ.
ચાલો ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે અંદર, ચાલો મળીએ.
મસ્તી.
હા, ઘણા વર હેડા.
જય સિયારામ. ઘણા.
ગુલાબભાઈ કાઢ્યો મને.
જય સિયારામ, જય માતાજી, જય માતાજી.
બ્લોગ ચાલુ છે.
હવે બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા હરસિદ્ધિ સ્ટુડિયો. મુકેશભાઈ, શું કેવું તમારું?
ચૂપ છોડ.
કઈ નહીં, થોડી વાર બેસીએ પછી આપણે.
કરે ચર્ચા, દુશ્મન લાગે મરચા મરચા મરચા. ઓ તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
જોરદાર.
એવું કરે.
તો ફાઇનલી દોસ્તો, રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે અને ખાલી પાયલોટ.
દરેક કરતા ગાજો હવે.
હા, બરાબર છે. આવો કંઈક
હો તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા. હો તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હો દુનિયા કરે ચર્ચા, દુશ્મન ને લાગે મારતા. દુનિયા કરે ચર્ચા, દુશ્મન ને લાગે મારતા.
મરચા મરચા. હો તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા. ઓ તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
દોસ્તો, ફાઇનલી થાય છે હવે રેકોર્ડિંગ.
હો તારી મારી દોસ્તી કરે ચર્ચા.
ફરી ગાઓ, ફરી કમ્પ્લીટ. એ પહેલી લાઈન જ ફરી ગાવાની.
ઓ તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હવે
એમાં ટેમ્પો નહીં નહીં.
ખબર નહીં હાડું મને
એ હમણાં મિતભાઈ આવશે.
આવશે એટલે ખબર પડશે. હવે
હો દુનિયા કરે ચર્ચા, દુશ્મનને લાગે મરચા.
લાગે મારતા
દુનિયા કરે ચર્ચા, દુશ્મનને લાગે મરચા મરચા મરચા.
ને લા.
બરાબર, ચલો.
કેવું છે ભાઈ?
સારું જ છે.
કઈ નહીં મિત્રો, આપણે હરસિદ્ધિ સ્ટુડિયોમાં આપણા યાર, મેં નોમ જ ભૂલી ગયો આમનું. હા, નમસ્કાર મિત્રો, હું છું આપનો ગુલાબ બારિયા.
કે દવડો પછી.
જણાવતા ખૂબ જ આનંદ થશે કે આજે હરસિદ્ધિ સ્ટુડિયો ઘોઘંબા, તમને બધાને ખબર હશે, મારા દરેક ચાહક મિત્રોને પણ, અમે જોરદાર એક દોસ્તી સોંગ બનાવ્યું છે. હું છું વેચાતભાઈ, સિંગિંગ કર્યું છે અને બે બે ભાઈ સાથમાં કર્યું છે. તમને બધાને ગમે એવું કર્યું છે. એ સોંગ આવવાનું છે ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર વિડીયો શૂટિંગ સાથે જોરદાર. અને મારા ખાસ મિત્ર મુકેશ ચૌહાણ સાથે અપુભાઈ ટીમલી કલાકાર એવા જોરદાર છે. સાથે ધમુરાજ પણ છે અને તમારા બધાના સપોર્ટથી જયરાજભાઈ સ્ટુડિયો. તો કંઈ નહીં, તમને બે લાઈન એમની સંભળાવશો.
હો તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હા, ભલા ભલા દુશ્મનોને લાગેલા મરચા.
હો દુનિયા કરે ચર્ચા, દુશ્મનને લાગે મરચા.
તારી મારી ભાઈબંધીની ગોમમાં થાય ચર્ચા.
હો તારી મારી દોસ્તીની દુનિયા કરે ચર્ચા.
હે આપણી દોસ્તી જોઈને લાગેલા મરચા.
ગીત બનાવવું હોય તો
તો દોસ્તો, ફાઇનલી આપણા અપ્પુભાઈ ટીમલી કલાકાર છે અને આપણે આપણે Ganesh Music બ્લોગમાં પહેલી વાર છે, બરાબર છે?
ટીમલી છે.
અપ્પુભાઈ, કેમ છો? મજા?
સેડ સોંગ ને પાછું અલગ ચાલે એવું છે.
આપણે ટીમલી લાયા. તો મિત્રો, થોડા દિવસમાં અપ્પુભાઈની ટીમલી આવવાની છે, બરાબર છે? તો બન્યા રહેજો અને બે શબ્દ બોલી જાઓ તમારા ફ્રેન્ડ.
હાય મિત્રો, મારી ટીમલી અત્યારે રેકોર્ડિંગ થવાની છે અને ટૂંક જ સમયમાં આવવાની છે અને ગુલાબભાઈ બારિયાની યુટ્યુબ ચેનલને શેર કરજો અને વધુથી વધુ આગળ શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી. અને આ છે આપણે મ્યુઝિકર મુકેશ ચૌહાણ. તમે તમને બધાને ખબર છે કા મુકેશભાઈ?
હમ
તો તમારા ઓડિયન્સને ખાલી બે શબ્દ બોલી જાઓ તમે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ભલે ભલે બાપુ.
જોરથી બોલો.
જયરાજભાઈ, કેમ છો?
એ એ નહીં બોલે, એ નહીં બોલે.
વાંધો નહીં મિત્રો, બન્યા રહીશું. અને આપણું સોંગ રેકોર્ડિંગ થઈ ચૂક્યું છે. હવે થોડા સમયમાં એમપી થ્રી આવશે. તો એમપી થ્રી નહીં, આપણે વીડિયો સોંગ ડાયરેક્ટ મેકવાનું છે, બરાબર છે? કે આવશે ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર, તમને ખબર જ હશે. તો બન્યા રહીશું અને ખૂબ મજા આવી. ભાઈ, કેમ છો? પાર્ટી પાર્ટી જોરદાર ને? તો કંઈ નહીં, બન્યા રહેજો અને આપણો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો મળીએ ફરીના બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગ બલી.